ચોક્કસ, કોઈ પણ આ ટાઈપની બાંધકામ એક્ટિવિટીઝ વગેરે ચાલતી હોય તો એમાં જે પણ સેફ્ટીના મેજર્સ લેવાના થતા હોય છે, એ પબ્લિક ઓથોરિટી હોય કે પ્રાઇવેટ ઓથોરિટી હોય, તમામે એન્શ્યોર કરવાના થતા હોય છે. આપે જે મુદ્દો ધ્યાન ઉપર મૂક્યો છે એ બાબતે સિટી એન્જિનિયર પાસેથી સ્પષ્ટતા માંગવામાં આવેલી છે, મેળવવામાં આવેલી છે અને ખાસ એ પણ સૂચના આપવામાં આવેલી છે કે આ મુદ્દો ખૂબ સેન્સિટિવ છે, એટલે આગામી એક બે દિવસની જે અંદર આપણા જે પબ્લિક ઓથોરિટી છે એનું પણ અને સાથે સાથે જે પ્રાઇવેટ ડેવલપર્સ છે એમની સાથે ડિટેલમાં આ બાબતે ડિસ્કશન થાય, એમને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવે, ફર્ધર લિખિત સૂચનાઓ પણ આપવામાં આવે, કે જેથી કરીને આ પ્રકારના કોઈ પણ પબ્લિક કે પ્રાઇવેટ જગ્યાએ નાના મોટા બનાવો પણ બનતા હોય તો અટકે અને એમાં જે કાર્યવાહી સુનિશ્ચિત કરવાની થતી હોય સુનિશ્ચિત પણ થાય. એટલે એક બે દિવસની જ અંદર જ આપણે આ તમામ ઓથોરિટી સાથે પણ, પબ્લિક પ્લસ પ્રાઇવેટ બધાની સાથે પણ આ બાબતે સેન્સિટાઇઝેશન કરવા માટે મિટિંગ પણ કરી રહ્યા છીએ. એ બાબતે અલગ અલગ જે કામગીરી છે, અલગ અલગ કામગીરી પ્રમાણે અલગ અલગ સેફ્ટીની જોગવાઈ કરવામાં આવતી હોય છે. દાખલા તરીકે હેલ્મેટ પહેરવાની વાતચીત હોય, ક્યારેક કન્સ્ટ્રક્શન એક્ટિવિટી ચાલતી હોય તો એમાં જારી વગેરે લગાવવાની બાબત હોય. એટલે અલગ અલગ એક્ટિવિટી વાઇઝ અલગ અલગ સેફ્ટી ઇક્વિપમેન્ટ પ્રપોઝ થયેલા હોય છે ને એ પ્રમાણેની કાર્યવાહી કરવાની થતી હોય છે અને એનું પાલન તમામે કરવાનું ચુસ્તપણે રહેતું હોય. ચોક્કસ, જો પાલન કરવા માટે તમામ લોકો બંધાયેલા છે. એમાં બંને તરફે જે ઓથોરિટી છે, ઓથોરિટીની પણ જવાબદારી રહેતી હોય છે, પ્રાઇવેટ ડેવલપર્સની મેં વાત કરી એની પણ જવાબદારી રહેતી હોય છે અને જે તે વ્યક્તિની પોતાની પણ એક જવાબદારી રહેતી હોય છે કે એ પોતે પણ જ્યારે સેફ્ટી ઇક્વિપમેન્ટ એને જો પ્રોવાઈડ કરવામાં આવેલા હોય તો એ યુઝ કરે અને એ યુઝ ન કરતા હોય, કેમ કે મોટે ભાગે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી સાથે સંકળાયેલા લોકો એટલા જાગૃત નથી હોતા, તો જે આ કામની દેખરેખ રાખનાર સુપરવાઇઝર્સ વગેરે છે એની એ જવાબદારી ચોક્કસપણે નૈતિક રીતે બને છે કે એ માટેની એને ફરજ પાડવાની રહે છે. એટલે આ પ્રકારે જે પણ મેં વાત કરી એમ અમારા તરફથી અમારી ઓથોરિટી અને સાથે સાથે પ્રાઇવેટ ડેવલપર સાથે એક બે દિવસમાં જ પ્રોપર વેમાં એમની સાથે વન ટુ વન આ બાબતે ડિસ્કશન કરી એમને સ્પષ્ટ સૂચનાઓ આપવામાં આવશે. દેખો, નિયમોનું પાલન કરવું એ આપણા સૌની જવાબદારી છે, તંત્રની પણ અને નાગરિકોની પણ, અને તમામે એ જવાબદારી સ્વીકારવાની જ રહે છે ને એ પ્રમાણે કાર્યવાહી પણ કરવાની રહે છે. કોઈ પણ આવી દુર્ઘટનાઓ કે એવું કંઈ થતું હોય એ માટેની અલગ અલગ જોગવાઈઓ અલગ અલગ એક્ટ પ્રમાણે એમાં થયેલી છે ને એ પ્રમાણે એમાં કાર્યવાહી એન્શ્યોર કરવાની થતી હોય છે. એટલે આગામી સમયમાં વાત કરીએ એમાં એ જ બાબતે સેન્સિટાઇઝ કરવા માંગીએ છીએ કે આ જોગવાઈઓ છે અને એ જોગવાઈઓનું જો પાલન ન થાય તો આ એક્શન એમાં લેવાના થતા હોય છે અને એ જે એક્શન લેવાના એમાં થતા હશે આરએમસીના પાર્ટ ઉપર, ક્યારેક પોલીસ એક્શન કરવાના થતા હોય છે, ક્યારેક લેબર એક્ટ પ્રમાણે લેબર ઓથોરિટીએ કરવાના થતા હોય છે, આરએમસી તરીકે આરએમસીએ જે એક્શન લેવાના થતા હોય એ અમે ચોક્કસપણે એન્શ્યોર કરવા માટે બિલકુલ સ્પષ્ટ રીતે કટિબદ્ધ છીએ. ચોક્કસ ભાઈ, એમાં અમે વાત કરી એમ કે કોઈની પણ એમાં જવાબદારી થતી હોય તો ચોક્કસ એમની પાસેથી એ ખુલાસો મેળવી અને જે કાર્યવાહી કરવાની થતી હોય કરવાની રહેતી હોય છે. એટલે એ બાબતે આપણે બહુ જ સ્પષ્ટ છીએ. પણ સાથે સાથે આ અમુક બાબતોથી, કાયદાકીય બાબતોથી ઘણી વખતે લોકો અવગત નથી હોતા. મેં વાત કરી એમ ડેવલપર હોઈ શકે, એન્જિનિયર્સ પણ હોઈ શકે અને ઘણી વખતે જે એકચ્યુઅલમાં કામગીરી કરનાર છે કામદાર પણ હોઈ શકે છે. એટલા માટે હું વાત કરી રહ્યો છું કે ભાઈ, એક બે દિવસની અંદર જ આમને સેન્સિટાઇઝ પ્રથમ કરવામાં આવે, આ કાયદાકીય જોગવાઈઓ છે એનું પાલન ન થાય તો આ પ્રકારના એક્શન એમાં એન્શ્યોર થતા હોય છે અને જો નહીં કરવામાં આવે તો એ જે એક્શન છે અમારા પાર્ટે જે આવે છે એ એક્શન અમે એન્શ્યોર.